जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। जोर जुलम की टक्कर में संघर्ष हमारा नारा है। Advocate Protection Act.
Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. છેલ્લા 2-3 વર્ષથી ગુજરાતમાં વકીલો, તેમના પરિવારજનોની હત્યા, ધાકધમકી અને હુમલાઓની ઘટનાઓમાં વધારો થયો છે. કેટલીક ઘટનાઓ તો કોર્ટ પરિસરમાં જ બની છે. ત્યારે હવે ગુજરાતના વકીલ એટલે કે બાર એસોસિએશનનું લાગે છે કે હવે બોલવું પડશે, સરકારને કહેવું પડશે કે અમારું રક્ષણ થાય તેવો કાયદો બનાવો. નર્મદા જિલ્લા બાર એસોસિએશન દ્વારા આજે જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા, સૂત્રોચ્ચાર કર્યા અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું અને કહ્યું કે સરકારને જણાવો કે અમારું રક્ષણ થાય તેવો કાયદો બને.
આજ તારીખ 25/6/2024ના રોજ આખા ગુજરાતભરના વકીલ મિત્રો એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ સાથે આ રીતના કલેક્ટર સાહેબને, તાલુકા કક્ષાએ પ્રાંત સાહેબને કે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપીને વકીલોની જે જરૂરિયાત છે હાલના સમયમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, તેના માટે માંગણી કરવાની છે. ગુજરાતભરના વકીલો ઉપર આજના સમયમાં અત્યારે હાલમાં જોઈએ તો જામનગર, ભાવનગર, ઘણી જગ્યાએ, અમરેલી, આપણે ત્યાં આપણે સાઉથ ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ વકીલો ઉપર ઘણા હુમલા થયેલા છે અને એ હુમલાઓની સામે રક્ષણ મેળવવા માટે થઈને આ એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ કરી રહ્યા છે. અને કલેક્ટર સાહેબને રજૂઆત કરી કે અમારી આ જે માંગણી છે તે માંગણી અમારી આપ જરૂરિયાત જ્યાં જ્યાં જરૂર લાગે ત્યાં અમારી માંગણીને આપ અવાજ આપો, એને એ ઉદ્દેશ્ય સાથે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. વંદના ભટ્ટ, પ્રમુખ, નર્મદા જિલ્લા બાર એસોસિએશન.
ત્યારે નર્મદા બાર એસોસિએશન દ્વારા જિલ્લાના કલેક્ટર શ્વેતાબેન તેવટિયા પાસે એ પ્રકારની માંગણી પણ કરવામાં આવી છે કે જિલ્લાની રચનાને 27 વર્ષ વીતી ગયા, પરંતુ હજી નારી સંરક્ષણ ગૃહનું કોઈ મકાન કે કોઈ ઇમારત કે સ્થાન નથી. કોઈ મહિલા નિરાધાર હોય તો તેને રાખવી ક્યાં? ભરૂચ મોકલવામાં ઘણી બધી ક્ષતિઓ, તકલીફો વેઠવી પડે છે. જેથી સત્વરી નારી સંરક્ષણ ગૃહ પણ બનાવવામાં આવે તો જિલ્લાની સ્થાપનાને 27 વર્ષ થયા હોવા છતાં હજી નારી સંરક્ષણ ગૃહ નથી. નારી સશક્તિકરણની વાતો કરતી ગુજરાત સરકારનો આ પણ એક ચહેરો છે. ફરી મળીશું નવા વિડીયોમાં.